નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરી રહીશું કે આપણે જે કર્મ કરી રહ્યા છીએ, ચાહે આપણે હોશમાં કર્મ કરીએ છીએ કે ચાહે બેહોશીમાં કર્મ કરીએ છીએ, તો એ કર્મનું ફળ આપણને કોણ આપે છે, એ કર્મનું ફળ આપણને કેવી રીતે મળે છે? તો પહેલાં વાત ધ્યાનથી સાંભળી લો. પરમાત્માની દરેક જીવ જંતુ ઉપર સતત પ્રેમ ધારા વરસતી હોય છે અને પરમાત્માની નજરમાં કોઈ અમીર, કોઈ ગરીબ, કોઈ પાપી કે કોઈ પુણ્યશાળી મનુષ્ય કે પ્રાણી અને નથી. તો આપણી બે આંખોથી દેખાતી પ્રકૃતિ કે પછી સૂર્ય, ચંદ્ર, તારા એટલે કે બ્રહ્માંડ, આ બધા જમાં પરમાત્માની પ્રેમ ધારા એક સરખી જ વરસી રહી છે. પરમાત્માનો અખંડ આનંદ એક સરખો જ વહી રહ્યો છે. તો પરમાત્માની અંદર દ્વૈત ભાવ નથી, એટલે કે પરમાત્માની અંદર બેપણું નથી, પરમાત્માની અંદર કોઈ ભેદભાવ નથી. તો પરમાત્માની નજરમાં કોઈ દુશ્મન પણ નથી, કોઈનાથી ભેદભાવ નથી. તો પરમાત્મા કોઈને દુઃખ દેવામાં ઉત્સુક જ પણ નથી. દરેક ઉપર પરમાત્માની પ્રેમની વર્ષા, આનંદની વર્ષા, કલ્યાણની વર્ષા એક ધારી 24 કલાક ચાલી રહી છે. તો તમે પોતે જ તમારા દુઃખનું કારણ બનો છો. કેમ કે આપણે જોઈએ છીએ કે ચોમાસામાં જ્યારે વરસાદ પડે છે તે વરસાદ પણ અમીર ગરીબનો ભેદભાવ રાખતો નથી અને જ્યાં વરસે છે તે જગ્યાએ એક સરખો જ વરસે છે. તો તે વરસાદ જેટલો બીજા ઉપર વરસે છે એટલો જ તમારા ઉપર વરસે છે.
પરંતુ તમે બેહોશીમાં છો, તમને ભીંજાઈ જવાનો ડર છે, તેથી તમે વરસાદનો આનંદ લઈ શકતા નથી અને તમારા ભીંજાઈ જવાના ડરના કારણે તમે રેઇનકોટ પહેરી લો છો, છત્રી ઓઢી લો છો કે પછી કોઈ પણ છત નીચે તમે સંતાઈ જાઓ છો. તો ચોખ્ખી વાત છે, તમારા ઉપર વર્ષા થવાની નથી અને તમે વર્ષાના આનંદથી વંચિત રહી જવાના છો. તો ભૂલ તમારી છે કે તમે છત્રી ઓઢી લીધી અને પછી વરસાદને બદનામ કરો છો કે વરસાદને ફરિયાદ કરો છો કે આટલો બધો વરસાદ થયો પરંતુ તેને મને ન ભીંજવ્યો, મારા ઉપર વરસાદ ન પડ્યો. તો તમે દુઃખી થયા છો અને દોષ પરમાત્માને આપો છો, કુદરતને દોષ આપો છો કે પરમાત્મા મારા ઉપર વિરુદ્ધમાં છે, કુદરત મારા વિરુદ્ધમાં છે, તેથી મને દુઃખ આવે છે. અરે ઓ પાગલ, જરા આંખ ઉઘાડીને તો જો, જરા હોશમાં આવીને તો જો, તારા ઉપર પરમાત્માના પ્રેમની સતત વર્ષા કેમ થતી નથી? તારા ઉપર કુદરતની મહાવર્ષા કેમ થતી નથી? જરા હોશમાં આવી જા, ત્યારે તને ખબર પડશે કે મારા દુઃખનું કારણ શું છે. કેમ કે તે પોતે જ વિષય, વાસના, મોહ, લોભનો શરાબ પીધેલો છે અને તે શરાબના નશામાં, તે શરાબની બેહોશીમાં નકારાત્મક કર્મથી તું ભરાઈ ગયો છે અને તે બેહોશીના કારણે નકારાત્મક કર્મ કરીને અને અહંકારના આવરણમાં આવીને તે પોતે જ નકારાત્મક કર્મના બીજ વાવ્યા છે, તે પોતે જ ઝેરના બીજ વાવ્યા છે અને તારા માથા ઉપર 24 કલાક અહંકારની છત્રી ઓઢીને તું ફરે છે, વિષય વાસનાની છત્રી ઓઢીને તું ફરે છે. તો પરમાત્માનો વરસાદ 24 કલાક થાય છે, પ્રકૃતિનો વરસાદ 24 કલાક થાય છે, રાત દિવસ સેકન્ડે સેકન્ડે થાય છે, એની વર્ષા થઈ જ રહી છે.
પરંતુ હવે આપણે દોષ પ્રકૃતિને આપીએ છીએ કે પ્રકૃતિ મારા વિરુદ્ધમાં છે, કુદરત મારા વિરુદ્ધમાં છે, પરમાત્મા મારા વિરુદ્ધમાં છે, ભગવાન મારા વિરુદ્ધમાં છે. અરે ભાઈ, કોઈ તારા વિરુદ્ધમાં નથી. બધાની વર્ષા તારા ઉપર થઈ જ રહી છે, સતત થઈ રહી છે. ભલે તારી ત્રણ જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ત્રણેય અવસ્થામાં હોય, તું ઘરમાં બેઠો હોય, તું બહાર બેઠો હોય, તું ગુફામાં સંતાઈ ગયો હોય, તો પણ તારા ઉપર સતત પ્રેમ વરસાદ ચાલુ જ છે, તારા ઉપર આનંદની વરસાદ ચાલુ જ છે. પરંતુ મારા ભાઈ, તું એટલો તો વિચાર કર કે ભૂલ કોની છે? ભૂલ તારી છે કે તારે પરમાત્માની પ્રેમની વર્ષામાં ભીંજાઈ જવું નથી. તારે પરમાત્માના પ્રેમની તને જરૂર નથી, તારે પ્રકૃતિના પ્રેમની તને જરૂર નથી, તને ભગવાનના પ્રેમની જરૂર નથી, તને દેવી દેવતાના પ્રેમની જરૂર નથી. એટલા માટે તે તારા માથા ઉપર અહંકારની છત્રી ઓઢી લીધી છે, વિષય વાસનાની છત્રી ઓઢી લીધી છે. તો વરસાદ તો પડે જ છે, સતત વરસાદની ધારા વરસી રહી છે, પણ તું એમાં ને એમાં કોરો રહી જાય છે. અને આપણે દોષ કોનો આપીએ છીએ? પરમાત્માને, કુદરતને, ભગવાનને. તો આ દોષ ખોટો છે. તો પરમાત્માના પ્રેમની વર્ષા, પરમાત્માના આનંદની વર્ષા તારા ઉપર ન થાય તેનું આયોજન તું પહેલેથી જ કરીને બેઠો છે કે તમને ભય છે કે જો વરસાદ થશે તો મને શરદી થઈ જશે, મને આમ થઈ જશે, મને તેમ થઈ જશે. ઘણા લોકોને કે ભાઈ વરસાદમાં જઈશ નહીં, વરસાદમાં જઈશ તો તને શરદી થઈ જશે. તો આપણને ભય શું છે કે પરમાત્માનો જો વરસાદ થયો, પ્રકૃતિની આપણા ઉપર દયા થઈ, તો આમાં શું લૂંટાઈ જવું પડે, તમારા માથેથી છત્રી હટાઈ લેવી પડે, અહંકારની છત્રી હટાઈ લેવી પડે, વિષય વાસનાની છત્રી હટાઈ લેવી પડે. તો આપણને ભય એ છે કે જો માથા ઉપરથી વિષય વાસનાની છત્રી હટી જાય, અહંકારની છત્રી હટી જાય, તો બધું મારું ભેરાઈ જાય. મારી સંપત્તિનું શું, મારા પૈસાનું શું, મારા બાળકોનું શું, મારા પરિવારનું શું, અરે ઘણા તો કે મારા રાષ્ટ્રનું શું, મારી ગાદીનું શું, મારી નોકરીનું શું. એટલે આવા બધા વિચારોના કારણે સંપત્તિના મોહમાં, સંપત્તિના લોભમાં આપણે આપણા માથા ઉપરથી વિષય વાસનાની અને અહંકારની છત્રી આપણે હટાવતા જ નથી.
અને દોષ આપવા માટે તૈયાર થઈ જઈએ છીએ. પરંતુ આપણી ભૂલ છે, આપણે પગમાં બૂટ પહેર્યો નથી અને આપણને કાંટો વાગ્યો તો આપણે કાંટાને બદનામ કરીએ છીએ કે કાંટા ખરાબ છે. એટલે ભાઈ, કાંટા ખરાબ ને, તું પોતે જ ખરાબ છે કે તું પોતે જ બેહોશીમાં છે. જો તું હોશમાં હોત તો તું પગમાં બૂટ પહેરીને કાંટા પર પગ મૂકત, પણ તારી બેહોશીના કારણે તે ખુલ્લા પગે કાંટા પર પગ મૂકે, તને કાંટો વાગ્યો. તો પછી આપણે કાંટાને બદનામ કરી દઈએ છીએ. તો તે પહેલેથી જ તે આયોજન કરી રાખેલું છે કે બેહોશીમાં બુદ્ધિથી કરી દીધેલું છે કે પ્રકૃતિની ધારામાં તમારે કયા પ્રકારના વૃક્ષ વાવવા છે તે તમારા હાથમાં છે. જો તમે આંબો વાવશો તો પણ પ્રકૃતિ ના પાડવાની નથી, અને તમે બાવળ વાવશો કે પછી કોઈ ઝેરીલું ઝાડ વાવશો તો પણ પ્રકૃતિ વિરોધ કરવાની નથી. કેમ કે પ્રકૃતિ તો દરેક વૃક્ષને પોષણ આપે છે. પરંતુ જ્યારે તે ઝાડ મોટું થાય છે ત્યારે તે ઝાડને ફળ લાગે છે અને એ ફળ તમારે જ ખાવું પડે છે, તમારે જ ભોગવવું પડે છે. એવી જ રીતે તમે જેવા પ્રકારના કર્મના બીજ વાવ્યા એવું જ ઝાડ થાય છે અને એવું જ તમારે ભોગવવાનું રહે છે. તો કહેવત છે કે કરો એવું ભોગવો અને વાવો એવું લણો. આમાં પ્રકૃતિનો કોઈ પણ દોષ નથી કે પરમાત્માનો પણ કોઈ દોષ નથી, ફક્ત તમારી બેહોશીનો જ દોષ છે અને આપણી બેહોશી એ જ આપણું દુઃખ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.